અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી પાટિયા પાસે ડમ્પર ચાલકે બાઇકને અડફેટમાં લેતા બાઇક ઉપર સવાર મહિલાને બસો ફૂટ ઢસડી જતા મહિલાનું મોત નીપજ્યું. અંકલેશ્વર તાલુકાના મોતાલી ગામની ગણેશ રેસિડેન્સીમાં રહેતા રાજકુમાર ભગત પોતાની બાઇક લઈ અંકલેશ્વર જવા નીકળ્યા હતા. તે દરમિયાન તેમની સોસાયટીમાં રહેતી મોતાલી ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે ઉપરથી પસાર થતા હતા. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી ટ્રકના ચાલકે તેઓની બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. જો કે ટ્રક ચાલક હસીનાબેનને બસો ફૂટ સુધી ઘસડી ગયો હતો અને ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં હસીનાબેનને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક રાજકુમારને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને મૃતક હસીનાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi news, Ankleshwar.